4 દાયકાનો વિશાળ અનુભવ ધરાવતી CSMCRI દ્વારા એક એવી મોબાઈલ વેન તૈયાર કરવામાં આવી છે, જે દેશના કોઈપણ વિસ્તારમાં કુદરતી આપદામાં વીજળીના ઉપયોગ વગર પીવાનું સ્વચ્છ પાણી તાત્કાલિક પૂરું પાડી જે તે વિસ્તારના લોકો માટે આશીર્વાદ સેવા અર્પણ કરી શકે. તો આવો જોઈએ આ જ અંગે એક અહેવાલ.
દેશના કોઈપણ વિસ્તારમાં પૂર, વાવાઝોડા, દુષ્કાળ જેવી કુદરતી આપદા કે પછી પીવાલાયક પાણીથી વંચિત ગામોના લોકો માટે આશીર્વાદરૂપ કહી શકાય એવી મોબાઈલ વેન CSMCRI Bhavnagar દ્વારા તૈયાર કરવામાં આવી છે. થોડા સમય અગાઉ કદ અને વજનની દ્રષ્ટિએ વિશાળ ડિસેલિનેશન પ્લાન્ટ મોબાઈલ યુનિટ તૈયાર કરવામાં આવ્યું હતું, પરંતુ તેના અવરજવરમાં ખાસો સમય લાગતો હતો, તેમજ સાંકડા રસ્તા તેની અવરજવર શક્ય બની ન હતી. ત્યારે આ ડિસેલિનેશન પ્લાન્ટ વહન કરતી મિની મોબાઈલ વેન ગ્રામ્ય વિસ્તારની સાંકડી ગલીઓમાં પણ સરળતાથી પહોંચી શકે છે.
जी, जैसा आप हमारे लिटरेचर में भी जानते हैं, रहीम जी ने कहा है कि रहीमन पानी राखिए, बिन पानी सब सून। इस पानी की या इस जल की कीमत तो पता चलती है जब कोई नेचुरल क्लाइमिटी आदि प्राकृतिक आपदा आती, चाहे बाढ़ है आ गई, चाहे सूखा पड़ गया। बाढ़ सूखा में सबसे पहले बात क्या होता है कि बिजली बाढ़ आ गई, सबसे पहले बिजली क्षतिग्रस्त होती है और बिजली गई फिर पानी की समस्या शुरू हो जाती है। और जैसा कि हम सभी लोग जानते हैं कि जल ही जीवन है, इसको ध्यान में रख करके हमारे संस्थान ने एक ऐसी मोबाइल वैन बनाई हुई है कि जो उस निश्चित स्थान पर पहुंच करके तुरंत पेयजल मुहैया कराती है। और अच्छाई यह है, इसकी विशेषता यह है कि इसमें किसी बाहरी बिजली के स्रोत की आवश्यकता नहीं होती है, यह बस से ही बिजली लेती है और लगभग 2 से 3 हज़ार लीटर प्रति घंटे से के दर से यह शुद्ध पेयजल उपलब्ध कराती है।
આ મોબાઈલ વેનમાં એક પ્લાન્ટ ફિટ કરેલો છે, જે ગંદા ખારાશયુક્ત પાણીને એક શુદ્ધ પીવાલાયક બનાવી એક કલાકમાં 2થી 3 હજાર લીટર પાણી પૂરું પાડે છે, એટલે કે 24 કલાકમાં 50,000 લીટર પાણી પૂરું પાડે છે અને એ પણ કોઈ પણ પ્રકારની વીજળી વિના. આ વેનના એન્જિન સાથે હેવી મોટર ફિટ કરી જરૂરી 22 કિલોવોટ વીજળી જનરેટર એલ્ટરનેટર દ્વારા પ્રાપ્ત કરે છે. વેન ચાલકના પગ પાસે એક ગિયર જેવું સેટઅપ કરવામાં આવ્યું છે, જેની મદદથી આખી સિસ્ટમ ઓપરેટ થાય છે.
ये वैन इंजन के पावर के ऊपर ही ऑपरेट करता है। इंजन के पावर को ही कन्वर्ट करके alternator via pressure driven system, जो डिसैलिनेशन सिस्टम है, उसमें बिजली उपलब्ध करवाता है और बाहर जो भी सोर्स वाटर है उसको लेके शुद्ध पेयजल में कन्वर्ट करके देने की क्षमता ये वैन रखती है और आपदा की स्थिति में कहीं पे भी जाके शुद्ध पेयजल उपलब्ध करवा देने की इसमें क्षमता है। इसमें बहुत सारी व्यवस्था है, जैसे अल्ट्रा फिल्ट्रेशन है। मान लो कि पानी बहुत टर्बिड है, मतलब जैसे बारिश का पानी है या फ्लड का वाटर है, उसको शुद्ध करने की भी एक अलग व्यवस्था है, तो 4000 लीटर प्रति घंटा देने की क्षमता रखती है। दूसरा है कि खारा पानी भी दे सकती है। खारा पानी अगर है तो उसको भी लेके इसको शुद्ध करके हू स्टैंडर्ड्स के अकॉर्डिंग 500 ppm के अंडर उसको लाके पीने लायक बनाती है। और अगर दरिया का सी वाटर भी है उसको भी शुद्ध करने की टू स्टेज में कन्वर्ट करके लगभग 500 से 600 लीटर प्रति घंटा देने की क्षमता हमारी ये वैन रखती है।
આ વાન લઈ, આ સ્પેશિયલી વાન જે છે મોબાઈલ ડિસેલિનેશન વાન છે અને સ્પેશિયલી ડિઝાઇન કરવામાં આવી છે કુદરતી આપદા, નેચરલ ડિઝાસ્ટર્સ લાઇક ફ્લડ આવી ગયું, સુનામી આવી ગઈ, કોઈ અર્થક્વેક આવી ગયું, એ સમયે આ વાન જે છે અમારે એ જ રિજિયનમાં જઈ અને ડિપ્લોય કરવાની હોય છે. એટલે અમારા ડાયરેક્ટર સાહેબ અને અમારા લીડર જે છે કોમ્પિટન્ટ ઓથોરિટી, એના આદેશથી અમે એ રિજિયનમાં જઈ અને પ્લાન્ટ જે છે આ વાન અહીંયા ડિપ્લોય કરી છે. અને એ ડિપ્લોય કર્યા પછી plant any source of water, either દરિયાનું ખારું પાણી હોય, ભાંભરું પાણી હોય કે કન્ટામિનેટેડ વોટર હોય, એ બધા કોઈ પણ પ્રકારના વોટર સોર્સિસ હોય એ શુદ્ધ કરી અને પીવાલાયક પાણીમાં કન્વર્ટ કરી છે. એકચ્યુઅલી જોવા જાવ તો લોકો જે છે ત્યારે એ પાણી માટે ચાતક નજરે કહીને આપણે એ રીતે લોકો પાણીની રાહ જોઈને બેઠા હોય કે પાણી આવે, કારણ કે ફૂડ પેકેટથી ફૂડ તો માણસોને મળી જશે પણ પીવાલાયક પાણી જે છે એ માણસોને એ ટાઈમે મળતું નથી. તો એ ટાઈમે આ પાણી જે છે અમે આ વાનથી પ્યોરિફાય કરી અને માણસોને આપી છે, તો લોકો માટે તો એક કયો ને કે વરદાન રૂપ જ થઈ ગયું એ પાણી.
10થી 12 પૈસે પ્રતિ લીટર શુદ્ધ પીવાલાયક પાણી તૈયાર કરતી અને પૈડા પર ચાલતી કોમ્પેક્ટ આરો ડિસેલિનેશન સિસ્ટમ સમગ્ર વિશ્વમાં ઉપલબ્ધ ટેકનોલોજીની તુલનામાં અદ્વિતીય છે. જ્યારે આ ટેકનોલોજીવાળી મોબાઈલ વેન આવનારા સમયમાં દેશના અનેક રાજ્યોમાં ઉપલબ્ધ થશે અને જેની ટેકનોલોજી Bhavnagar CSMCRI દ્વારા આપવામાં આવી છે અને જેનું ગૌરવ પણ આ સંસ્થાના વૈજ્ઞાનિકો અનુભવી રહ્યા છે. Bureau report, Nirmana News, Bhavnagar.
સુરતના ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન થઈ ગયા અને મહિનાઓ વીતવા છતાં હજુ ઓફિસ